હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. પંચોતેર હજાર રૂપિયામાં બુલેટ મિત્રો, જે ઇન્સ્ટામાં રીલ નાખી હતી મિત્રો મેં, અને પંચોતેર પંચોતેર હજાર રૂપિયામાં પલ્સર એનએસ મિત્રો. ચારે ચાર ગાડીની કિંમત પંચોતેર પંચોતેર હજાર રૂપિયા છે મિત્રો. અને આ મૂળ કિંમત છે, ડાઉન પેમેન્ટ નથી મિત્રો. કામ ખાલી એટલું જ કરવાનું છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને પ્લસ બીજું કે ઇન્સ્ટાનું પેજ જે દેખાય છે સાઈડમાં જનતા ઓટો ઉના, એને ફોલો કરવાનું છે મિત્રો. ચારે ચાર ગાડીની ડિટેલ્સ મિત્રો તમને શોર્ટમાં જ સમજાવી દઈશ અને આ મૂળ કિંમત છે મિત્રો, અને જે હશે જેન્યુન રિવ્યુ મિત્રો યુટ્યુબમાં તમને મળી રહેશે મિત્રો. તો આપણે શરૂઆત કરશું બુલેટથી મિત્રો. મિત્રો, બુલેટ બે હજાર અને તેરનું મોડલ છે, બાર એન્ડિંગનું મોડલ છે. તમે સમજી શકો ડાઉન પેમેન્ટ જ લાખ રૂપિયા ઉપર તો બુલેટમાં આવે છે. ટોટલ એસેસરી ગાડીમાં લાગેલી છે મિત્રો, એ ટુ ઝેડ વસ્તુ, અને આર્મી કલર છે અને ત્રીસથી પાંત્રીસ હજારની તો એસેસરી જ છે ગાડીમાં. તો તમે સમજી શકો છો કે પંચોતેર હજાર રૂપિયા, એમાં પણ પેટી પેક એન્જિન સાથે મિત્રો. એના જે કંઈ રિવ્યુ હશે હું તમને જણાવી દઈશ મિત્રો. શરૂઆત મિત્રો ટાયરથી કરશું. ટાયર મિત્રો પચાસ ટકા જેવું ગાડીનું ટાયર છે અને ટાયર હમણાં તો કંઈ બદલાવાની જરૂર નથી અને સારું છે મિત્રો. મેગવ્હીલ મિત્રો સારી ડિઝાઇનના નાખેલા છે કસ્ટમરે અને તમે સમજો કોઈ મેગવ્હીલની કિંમત દસ બાર હજાર રૂપિયા તો મેગવ્હીલની કિંમત જ થાય છે. પંખામાં ક્યાંય નોર્મલ એવો કાટ અહીંયા આગળ છે ફ્રન્ટમાં, બરોબર છે. પછી એલઈડી લાઇટ મિત્રો લાગેલી છે અહીંયા કમ્પ્લીટ, એની બી તમને બતાવી દઈશ. અને આમ અત્યારે કોનો ફોન આવ્યો હોય? ઉપાધિના પાર છે હો ભાઈ. અમારે એક મિત્રનો ફોન આવ્યો. બોલી જા બેટા. હા બોલ. આડત્રીસ હજાર પાંચસો. હું શોરૂમે આવું છું, યુટ્યુબ વિડીયો બનાવું છું, ત્યારે યુટ્યુબ વિડીયો ચાલુ છે, આગળ આવું જ છું હો બેટા. હાલે મારો દીકરો, હાલો હાલો આવી ગયો આગળ મારો દીકરો. આડત્રીસ હજાર પાંચસો, બે હજાર સત્તરનું મોડેલ. હા, સુપર સ્પ્લેન્ડર. મિત્રો સોરી ડિસ્ટર્બન્સ માટે, પણ અત્યારે ટાઈમ થઈ ગયો છે શોરૂમે જવાનો અને અમારે રીલનો ટાઈમ અત્યારે થઈ ગયો છે, શોરૂમે જ જાય છે અમે. પછી વાત કરશું મિત્રો આના પાછળના જે ફ્રન્ટ મડગાર્ડની. મડગાર્ડમાં પાછળ મિત્રો થોડું એવું રફ કાટ છે, એટલે મિત્રો મડગાર્ડમાં અહીંયાથી જે નોર્મલ સડો લાગ્યો છે એ હું તમને બતાવી દઉં છું. બાકી કંઈ મેજર ઇસ્યુ નથી, પણ છે એ છે, એટલે એ તમને હું જણાવી દઈશ. પ્લસ ગાડીની ટાંકીમાં કંઈ ડેન્ટિસ્ટ નથી મિત્રો, નોર્મલ નોર્મલ જે લીટા પીડા છે એ છે. લેગ ગાર્ડ ક્રોમનું મિત્રો લાગેલું છે. પછી બીજી વસ્તુ કે ગાડીમાં બફ કરેલું છે, એન્જિન બહુ સારું છે, એ કન્ડિશન તમને બતાવીશ મિત્રો. અને આર્મી કલર છે તો લુકમાં બી બહુ સારી છે. ઇન્દો ઇન્દોરી સાયલેન્સર લાગેલું છે. પાછળ બી મેગવ્હીલની ડિઝાઇન બહુ સારી છે. જો કે મેગવ્હીલ બે આગળ પાછળ સેમ જ છે.
અલગ અલગ તો કોઈ નાખે બી નહીં, પણ હવે અત્યારે મગજ કામ નથી કરતું. ચેન ચેકર મિત્રો ગાડીના સારા છે, ઇન્ડિકેટર્સ ચાલુ છે. અહીંયા નોર્મલ એવું મિત્રો આ પંખો ડેમેજ હતો એટલે રેડિયમ મારેલું છે. અહીંયા નોર્મલ ડેમેજ છે, એની ઉપર રેડિયમ મારેલું છે, બાકી બીજું કંઈ ઇસ્યુ નથી, બરોબર છે. બાકી સીટ કવર લાગેલા છે, પાછળનું પકડવાનું હેન્ડલ પણ ઓકે છે ગાડીમાં. અને બેટરી કવર આમાં સ્ટીલમાં આવશે, જે એક એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. અને મિલિટરીની જે સિરીઝ આવે રી ઝીરો ઝીરો એ બધી મિત્રો સિગ્નલ મોડલ કહેવાય આને, બરોબર છે. પ્લસ આ પણ કોમ ક્રોમ બ્રોમ બધું ઓકે છે મિત્રો. અને ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે મિત્રો, એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. અને ફાયરિંગ બી તમને સંભળાવી દઈશ, આ સ્લોમાં ફાયરિંગ પહેલાં સંભળાવી દઈશ. એન્જિનમાં કોઈ વોઇસ નથી, જે કંપનીનું ઓરિજિનલ ફાયરિંગ હોવું જોઈએ કંપનીનું ઓરિજિનલ ફાયરિંગ છે મિત્રો. તથા તમને રેસ આપીને પણ એન્જિનનો અવાજ સંભળાવી દઈશ મિત્રો. જોરદાર ફાયરિંગ છે ગાડી, સેકન્ડ ઓનર ગાડી રહેશે મિત્રો. કિંમત માત્ર પંચોતેર હજાર રૂપિયા. દસ હજાર કિલોમીટર હાલેલી બતાવે છે, પણ દસ હજાર કિલોમીટર નો હાલેલી હોય મિત્રો, એનાથી વધારે જ હાલેલી હશે, કારણ કે મીટર કાંટા મેન્યુઅલ આવે છે, બંધ થઈ જાય તો ક્યારેક કસ્ટમર નથી ચાલુ કરાવતા. બાકી એન્જિન પેટી પેક છે ને સારું છે, પ્લસ ડિસ્ક બ્રેક બી આગળની કમ્પ્લીટ છે. પછી વાત કરશું મિત્રો એનએસ. મિત્રો એનએસ મેડ ઇન ઇન્ડિયા, શું કે આપણે કે બજાજ વર્ષોથી સ્પોર્ટ્સ બાઇક બનાવે છે અને બજાજ સ્ટોકમાં સ્ટાર્ટિંગમાં સ્પોર્ટ્સ બાઇક લાવવા લાવવાવાળી કંપની જ બજાજ છે મિત્રો. અને બજાજના પલ્સર મોડલ મિત્રો સૌથી વધુ ઇન્ડિયામાં સક્સેસ ગયા છે. એમાંનું એક મોડલ છે પલ્સર એનએસ મિત્રો, એકસો પચીસ સીસી મિત્રો, પિકઅપની સાથે એવરેજ પણ. અને એનએસ મોડલ બહુ સક્સેસ મોડલ છે, સારી સિરીઝ છે મિત્રો. આ પહેલા મોડલની વાત કરશું મિત્રો, બે હજાર બાવીસનું જૂનનું, જૂન છે કે જુલાઈ, બે હજાર બાવીસનું જુલાઈનું મંથનું છે મિત્રો. ખાલી સાત હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે, ટાયર બ્રાન્ડ ન્યૂ છે ગાડીના મિત્રો. સાત હજારમાં તમે સમજી શકો છો, બરોબર છે. ગાડીમાં ક્યાંય સ્ક્રેચીસ નથી મિત્રો, ફ્યુલ ટેન્કમાં પણ ક્યાંય સ્ક્રેચીસ નથી, સાઈડ પેનલમાં ક્યાંય સ્ક્રેચીસ નથી. અને મિત્રો કિકવાળી ગાડી છે, જે લોકોને કાર્બોરેટરવાળી અને કિકવાળી જોઈએ એના માટે the best option છે મિત્રો. સીટ કવર ગાડીના ઓકે છે, પ્લસ તમે જોઈ શકો છો પાછળનો પંખો ઓરિજિનલ લાગેલો છે, લાઇટ લાઇટ ઓકે છે, કાંઈ સ્ક્રેચીસ નથી, બરોબર છે. એક અહીંયા એક છે જેવું ડેમેજ છે એ તમને બતાવી દઉં. આ પ્રોબ્લેમમાં મિત્રો એક આ જ છે, જે વી ફૂટરેસ છે અહીંયાથી તૂટી ગયો હશે, એટલે અહીંયા જે વેલ્ડ કરાવેલું છે અને કલર સેજ નીકળી ગયો છે, બસ એ આ ગાડીનો ઇસ્યુ છે, બાકી કોઈ ઇસ્યુ નથી ગાડીમાં. કમ્પ્લીટ ગાડી છે, ચેન ચક્કરથી માંડીને ટાયર બાયર બધું જ કમ્પ્લીટ, કારણ કે સાત હજાર કિલોમીટર ચાલી છે. અને મિત્રો આનું એક જે ચેન કવર આ સાઈડનું આવે ને એ નથી, તો એ કસ્ટમરને પોતાએ જાતે જ કરાવવાનું રહેશે મિત્રો. જે છે એ હકીકત બધી જ હું તમને યુટ્યુબ વિડીયોમાં જણાવી દઈશ મિત્રો. પછી આ ગાડીની વાત કરું મિત્રો, રેડ કલરમાં બે હજાર ત્રેવીસના ઓક્ટોબરનું છે, બહુ સારી ગાડી છે અને હાલેલી છે સત્તર હજાર કિલોમીટર મિત્રો હાલેલી છે, જેન્યુન. આને સ્ટાર્ટ કરીને બતાવી દઈશ તો એક જ સેલ્ફે સ્ટાર્ટ થઈ ગઈ છે ગાડી. એન્જિન એકદમ સ્મૂથ છે મિત્રો ગાડીનું. અને પ્લસ બીજી વસ્તુ, એક્સ્ટ્રામાં કસ્ટમરે લાઇટ જે નખાવેલી છે, બહુ સારો લુક આપે. ટાયર મિત્રો થોડું આનું ઘસાયેલું છે, સાઠ ટકા જેવી કન્ડિશન તમે કહી શકો. ડિસ્ક બ્રેક આગળની કમ્પ્લીટ છે મિત્રો, કોમ્બી બ્રેક આવશે એટલે સ્લીપનો સિસ્ટમ નહીં રહે મિત્રો. પ્લસ બીજી વસ્તુ કે આ જે મોડલ છે ઇન્જેક્શનવાળું મોડલ છે, એટલે જેને ઇન્જેક્શનવાળું જોતું હોય ફ્યુલ ઇન્જેક્શન, તો એ પણ આપણી પાસે અવેલેબલ છે અને કાર્બોરેટરવાળું પણ અવેલેબલ છે. ગાડી સ્ક્રેચલેસ અને એકદમ અનટચ કન્ડિશન છે મિત્રો. એકોતેર એકસઠ નંબર છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેશે મિત્રો. ત્રણે ત્રણ સીટ કવર બી લાગેલા છે. ગાડીમાં કોઈ ઇસ્યુ નથી, નોર્મલ નોર્મલ જે અહીંયા આવો અહીંયા એક ચીપિયામાં છે જેવો નોર્મલ અહીંયા શું કહેવાય ડ કાર્ડ જેવું છે અહીંયા ને એક અહીંયા છે, બસ. એ ટચિંગ મિત્રો અમને તમને કરીને આપશું, પણ અત્યારે યુટ્યુબ વિડીયોમાં હું તમને જણાવી દઉં છું કે આ છે હકીકત. બાકી ટચિંગ કરીને આપણે જે છે એ રિયલ જ રોજ રહેવા દઈએ છે. ગાડી કસ્ટમર આવે, કસ્ટમરને કીધા પછી બધી વસ્તુ કરીને આપીએ છીએ, જેથી કરીને કસ્ટમરના મગજમાં કંઈ ડાઉટ ન રહે મિત્રો. છેલ્લી ગાડીની વાત કરું, આ બે હજાર બાવીસનું નવેમ્બર એટલે કે ત્રેવીસનું મોડલ છે મિત્રો. આનું એન્જિન બી એકદમ સ્મૂથ છે મિત્રો. અવાજ આનો સંભળાવી દો મિત્રો, કાંઈ સ્મોકિંગ નથી, કાંઈ નોકિંગ નથી કે કાંઈ અવાજ નથી આવતો. આ ગાડી મિત્રો ચુમ્મોતેર હજાર કિલોમીટર હાલેલી છે, એટલે ગાડીનું એન્જિન સારું છે મિત્રો, અથવા કસ્ટમરે કંઈક શોરૂમમાં જ કામ કરાવેલું હશે, તમે સમજી શકો છો, કેમ કે એન્જિન એકદમ સ્મૂથ છે, નવા જેવું જ એન્જિન છે, પણ હાલેલી ચુમ્મોતેર હજાર રૂપિયા ચુમ્મોતેર હજાર કિલોમીટર છે. જે રિયાલિટી છે, જે હકીકત છે મિત્રો, અને તમને હું જણાવીને જ આપીશ મિત્રો બધી. આ બાકી ગાડી બી જેન્યુન હાલેલી છે. પ્લસ આનું ટાયર મિત્રો તમે જોઈ શકો છો કે ટાયર ઘસાઈ ગયેલું છે, એટલે ટાયર નખાવાની ગણતરી રાખજો મિત્રો લીધા પછી થોડા ટાઈમ પછી. અને લાઇટ થોડીક ઝાંખી પડી ગઈ છે આની ફ્રન્ટની, બરોબર છે. પછી બાકી ટાંકીમાં કંઈ સ્ક્રેચીસ નથી અને આ કાર્બોરેટર વાળું અને કિક વાળું મોડલ છે. અને પ્લસ બીજી વસ્તુ કે ક્યાંય આમાં લીટા નથી, ક્યાંય ડેમેજ નથી ગાડીમાં. પાછળનું ટાયર મિત્રો નવું છે, એટલે પાછળનું ટાયર તો નહીં, પાછળનું ટાયર બી ઘસાયેલું છે, એટલે સાઠ ટકા જેવું કન્ડિશન છે પાછળના ટાયરમાં. બાકી ગાડીમાં સ્ક્રેચીસ કે ભાંગતૂટ કંઈ છે નહીં મિત્રો, ગાડી ઓરિજિનલ છે. આની કિંમત પણ પંચોતેર હજાર રૂપિયા રહેશે મિત્રો. તમે સમજી શકો છો કે દોઢ લાખ આસપાસ એનએસની કિંમત થાય છે, તો નવા કરતાં અડધી કિંમત થાય ને તમે સમજી શકો છો કે તમે નવી એકવાર ગાડી લેશો તો દોઢ લાખની સીધી વર્ષ દિવસમાં અડધી કિંમત થાય, પરંતુ આ પંચોતેર હજારમાં લેશો તો જે કંઈ કિંમત તૂટવાની છે, જે કંઈ નુકસાની આવવાની હતી, અત્યારે ડાઉન થઈ ગયું છે મિત્રો. એટલે તમારે પંચોતેર હજાર રૂપિયાના મિત્રો અડધા નહીં થાય, ઓલરેડી અડધી કિંમત જ છે. એટલે કન્ડિશન મિત્રો ત્રણે ત્રણ ગાડીની સારી છે અને જોરદાર છે. ત્રણે ત્રણ ગાડી ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી થઈ જશે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો. બાકી ડોક્યુમેન્ટ ઉપર લોન અવેલેબલ નથી, ઓનલી ફોર ક્રેડિટ કાર્ડ ઉપર લોન અવેલેબલ છે મિત્રો. ગાડી તમે અહીં આવશો એટલે તમને તમે ચેક કરીને આપશું મિત્રો. બધી જ ગાડી ગેરંટી વોરંટી નથી આવતી મિત્રો, કારણ કે સેકન્ડ હેન્ડ વસ્તુ છે, એટલે કસ્ટમરે ખાસ નોંધ લેવી મિત્રો. લેવા આવતા પહેલાં વસ્તુ શ્યોરિટી કરીને આવી, ગેરંટી વોરંટી નહીં આપીએ મિત્રો. અહીંયા તમે ચેક કરીને આપશું, તમે કહેશો મકેનિકને લેતા લઈને આવશો તો એને પણ બતાવી દેશું. અને ઓનલાઈન બુકિંગ કરવી હોય તો મિત્રો, આ યુટ્યુબ વિડીયોમાં બધી માહિતી તમને જણાવી દીધી છે મિત્રો. તમે ગાડી ઓલ ઓવર ગુજરાત ડિલિવરી કરી દેશો, એના ચાર્જિસ અલગ રહેશે મિત્રો. પણ ગાડી રિફંડ મિત્રો, રિટર્ન નહીં થાય અથવા રિફંડ નહીં થાય, નાના મોટા ઇસ્યુ થાય તો અમે સોલ્વ કરી દઈશું, પરંતુ મિત્રો ગેરંટી વોરંટી નહીં આવે મિત્રો. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં, વેરાવળ રોડ પર ભૂતરા દાદાના મંદિર પાસે, જનતા ઓટો ઉના.